સુરતના સજીન વિસ્તારમાં ધોરણ 7 માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર કારવાન ચાલકને ઝડપી પાડવામાં આવ્યો છે સુરતના સચિન વિસ્તારમાં એક સ્કૂલ વાન ચાલકે ધોરણ 7 ની વિદ્યાર્થીનીને ચામાં કેફી પદાર્થ પીવડાવી તેની સાથે શારીરિક છેડછાડ કરી હતી ઘેનમાં પણ ડ્રાઈવરની હરકત જાણી ગયેલી વિદ્યાર્થીનીએ સ્કૂલ વાનમાંથી વચ્ચે જ ઉતરી જય ફ્રેન્ડના પિતાને જાણ કરી હતી અને ત્યારબાદ તેના પિતાને જાણ થતા સ્કૂલ વાન ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી તો ફરિયાદના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરી લીધી હતી સચિનમાં રહેતી તેર વર્ષીય કિશોરી ધોરણ સાતમાં અભ્યાસ કરે છે તેના પિતા જ્વેલરી કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે કિશોરી રોજ ઘરેથી સ્કૂલ વાનમાં સ્કૂલે જતી હતી તો છેલ્લા કેટલાક દિવસે સચિન કડી મહોલ્લા ખાતે રહેતો સ્કૂલ વાનનો ડ્રાઈવર સુભાષ નિંબા પવાર તેને ઘરેથી લેવા માટે વહેલો પહોંચી જતો અને રસ્તામાં ચા પીવડાવતો હતો તો મંગળવારે સવારે પણ તે વહેલો પહોંચી ગયો હતો અને વિદ્યાર્થીનીને વાનમાં બેસાડી રસ્તામાં ચા પીવડાવી હતી ચામાં કેફી પદાર્થ હોવાથી વિદ્યાર્થીની અર્ધ બેહોશ જેવી થઈ ગઈ હતી અને સ્કૂલ વાનના ડ્રાઈવર સુભાષે વિદ્યાર્થીનીનો હાથ પકડી લીધો હતો અને શારીરિક છેડછાડ કરી હતી તો સ્કૂલ વાન ડ્રાઈવરની હરકતો પામી જતા વિદ્યાર્થીની વાનમાંથી નીચે ઉતરી ગઈ હતી અને નજીકમાં રહેતી ફ્રેન્ડના પિતાની આ વાતની જાણ હતી જેથી ફ્રેન્ડના પિતાએ વિદ્યાર્થીના ઘરે જાણ કરી આખરે વિદ્યાર્થીનીના પિતાએ સ્કૂલ વાન ડ્રાઈવર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તેની સામે પોસ્કો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે સચિન પોલીસ સ્ટેશનમાં એક વાહન ચાલક છે જેના ઉપર જે છેડતી અને પોક્સો મુજબના ગુના મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં બનાવ હકીકત એવી છે કે જે ચાલક છે વાહન ચાલક એ રોજિંદા છોકરાઓને લઈને સ્કૂલે ઉતારવા જતા હતા એમાં જે પહેલી છોકરીને જે બેસાડતા એને બેસાડી પોતાના ડ્રાઈવર સીટની બાજુમાં બેસાડી અને પહેલાં ચા પીવડાવે છે અને આગળ લઈ જઈને એના કેવાય ઉપર કિસ કરે છે અને બાદમાં એના હોઠ ઉપર કરે છે અને બીજા છોકરાઓને જ્યારે લેવા જાય છે ત્યાં છોકરી પોતે ઉતરી જાય છે અને એના મિત એના બેનપણી હતા એના ઘરે જઈને આખી વાતને વિગતવારે જણાવે છે એના પરિવારને જેથી કરીને આ વસ્તુ ધ્યાન ઉપર આવે છે અને એના જે બેનફણીના પરિવાર હતા એને એના ફાધરને એને એ લોકોને ધ્યાન દોર્યું જેથી જેથી કરીને આ વસ્તુ આખી પોલીસ સ્ટેશનના ધ્યાન ઉપર આવી અને આ બાબતમાં છોકરીએ બિલકુલ હિંમતવાળું પગલું લીધું કે જે એના અમારા એસપીસી અને સાથે સી ટીમ જે દરેક સ્કૂલોમાં જઈને પોક્સો રિલેટેડ અથવા ગુડ ટચ બેડ ટચ બાબતે વિગતે સમજ કરતા હોય છે તો આમાં છોકરી દ્વારા એ વસ્તુ ધ્યાન ઉપર આવતા તરત જ કોઈ બીજા બનાવ બને એ પહેલાં જ એ વસ્તુને જાહેર કરી બિલકુલ હિંમતથી જાહેર કરી અને આ હિંમત અમારા પોલીસના અત્યારે જે અવેરનેસ પ્રોગ્રામ ચાલે છે બાળકો માટેના એ અનુસંધાને જ આ વસ્તુ જોવામાં આવી છે તો વધારે ને વધારે મીડિયાના માધ્યમથી અમે એ વસ્તુ ધ્યાન ઉપર મૂકવા માગીએ છીએ કે બાળકો બિલકુલ આ હિંમતવાન બને અને એમની સાથે છતાં કોઈ પણ આ જાતના કોઈ બનાવ હોય તો સામે ચાલીને એના જે પણ નજીકના સ્કૂલના કોઈ ટીચર્સ છે પ્રિન્સિપલ સર છે અથવા એના મિત્રો છે અથવા પરિવારના સભ્યોને પોતાને જે પણ હકીકત બની છે એ હિંમતવાર જણાવે જેથી કરીને સમાજમાં આ પ્રકારના ગુનાઓ બનતા અટકે એના માટે પોલીસ હંમેશા અવેરનેસ પ્રોગ્રામ કરે છે અને એના માટે બહુ કાર્યરત છે તો અમને આનંદ છે કે આમાં બાળકે બિલકુલ હિંમત દેખાડી આ વિગતને સારી રીતે જાહેર કરી જેથી આગળ કોઈ ગંભીર બનાવ બનતા અટકી દેવામાં આવેલ છે